Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. યૂકોન ઓવરસીઝ દ્વારા કેરિયર કાઉન્સેલિંગ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. યૂકોન ઓવરસીઝ દ્વારા કેરિયર કાઉન્સેલિંગ એક્સપોનું આયોજન કરાયું હતું, જેમાં હજારો વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો હતો. કેનેડા, યુકે, યુએસએ, જર્મની, ફ્રાન્સ અને ઇટલીના ડેલિગેટ્સો આવ્યા હતા અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ મેડિકલ ક્ષેત્રે તેઓની કારકિર્દી ઘડવા માંગતા હોય અને એમબીબીએસ કરવા માંગતા હોય તેમના માટે વિશેષ રશિયા, જોર્જિયા, ઇટલી અને કઝાકિસ્તાનથી યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા અને તેઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ વિશે વધુ માહિતી આપતા યુકોન ઓવરસીઝના જિગ્નેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે તેઓ આ ફિલ્ડમાં છેલ્લા પાંચ વર્ષથી છે. યુકોન ઓવરસીઝ દ્વારા અત્યાર સુધી એક હજારથી વધુ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ અર્થે વિદેશમાં ગયા છે અને ત્યાં સેટલ પણ થયા છે. આ એક્સપો રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તેમ જણાવ્યું હતું.
ઓકે, સો આજે આપણે સ્ટુડન્ટના બેનિફિટ માટે એક એક્સપો લઈને આવી રહ્યા છે, જે કેરિયર કાઉન્સેલિંગ એક્સપો છે. આફ્ટર ટ્વેલ્થ અને ગ્રેજ્યુએશન પછીથી સ્ટુડન્ટને આગળ અબ્રોડની અંદરમાં કેટલી ઓપોર્ચ્યુનિટીઝ છે એના વિશે આપણે અહીંયા માહિતી આપી રહ્યા છે આજે.
સર, કઈ કઈ કન્ટ્રીમાં જવા માટે છોકરાઓ કે સુવિધાઓ ઉપલબ્ધ થાય, શું સુવિધાઓ?
ઓકે, કન્ટ્રીઝની વાત કરીએ, એમબીબીએસ પર્ટિક્યુલરલી અગર આપણે વાત કરીએ છીએ તો એમબીબીએસ ઇન્ડિયામાં કરવું થોડું ડિફિકલ્ટ થઈ જાય છે because of finance અને because of number of seats, કે જ્યાં આગળ સ્ટુડન્ટ્સનો કટ ઓફ બહુ હાઈ હોય છે, દરેક સ્ટુડન્ટને ઓપોર્ચ્યુનિટી નથી મળી રહી. તો એમબીબીએસ માટે એટ પ્લસ વધારે યુનિવર્સિટીઝ, સોરી, કન્ટ્રીઝ અને ફોર્ટી પ્લસ વધારે યુનિવર્સિટીઝની આપણે વાત કરી રહ્યા છે અહીંયા આગળ. અ, સાથે સાથે એમબીબીએસ સિવાયના જે કોર્સિસ છે એના માટે આપણી પાસે ટ્વેન્ટી નાઇન શેંગન કન્ટ્રીઝ અને ટોપ ફાઇવ કન્ટ્રીઝ, જે ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રીઝ કહેવાય છે, યુકે, યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, એના માટે આપણે માહિતી આપી રહ્યા છે અહીંયા.
બેનિફિટ્સ છે કે અધર ઓવરસીઝ નથી આપી શકતી?
ઓકે, અધર ઓવરસીઝની આપણે ડેફિનેટલી કમ્પેરિઝન નથી કરી રહ્યા, પણ અ, હું મારા બેનિફિટ્સની વાત કરું તો અહીંયા આગળ આપણે એન્ડ ટુ એન્ડ સર્વિસીસ આપી રહ્યા છે, જેમ કે કાઉન્સેલિંગથી લઈને એ લોકોને ત્યાં વિઝા સુધીનો અને સાથે સાથે પોસ્ટ લેન્ડિંગનો પણ આપણે ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે. ઇવન આપણે પાસે બેન્કિંગ પાર્ટનર્સ પણ અહીંયા અવેલેબલ છે, તો કોઈકને ફાઇનાન્શિયલ ઇસ્યુઝ હોય, બેન્કિંગ પાર્ટનર્સ એ લોકોને હેલ્પ કરી રહ્યા છે.
એક્સપોમાં ચૂકી જાય કોઈ તો ક્યાં તમારો સંપર્ક કરે કે નથી?
ઓકે, અ, અગર બાય ચાન્સ તમે એક્સપોમાં નથી આવી શકતા તો વાઘોડિયા રોડ, વડોદરાની અંદર આપણી ઓફિસ સિચ્યુએટેડ છે, તો ત્યાં તમે any time morning ten to seven ગમે ત્યારે પણ વિઝિટ કરી શકો છો. We are available to serve you at any time.
આપનો પરિચય?
ઓકે, હું જિગ્નેશ મિસ્ત્રી, ફાઉન્ડર ઓફ યુકોન ઓવરસીઝ.